ઝઘડિયા તાલુકાના વેલુ ગામે નર્મદા નદીમાં માછલી પકડવા ગયેલો યુવાન પાણીમાં ડૂબી જતા તેનું મોત નીપજ્યું હતું. અંતે આજે મોડી સાંજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો.
ઝઘડિયા તાલુકાના નર્મદા કિનારે આવેલ વેલુ ગામ ખાતે માછલી પકડવા ગયેલ 18 વર્ષીય યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. જાણવા મળતી માહિતી પ્રમાણે ઝઘડિયા તાલુકાના વેલુ ગામના સરપંચ તરીકે રણછોડભાઈ ફતાભાઈ વસાવા છે. આજરોજ તેમનો પુત્ર નીતિન વસાવા માછીમારી કરવા માટે નર્મદા કિનારે ગયો હતો. તે દરમિયાન કિનારા પરથી યુવાનનો પગ લપસી જતા યુવક નીતિન વસાવા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. નીતિન સાથે ગામના માછીમારી કરતા અન્ય લોકોએ તેને ડૂબતો જોતા તેને બચાવવા નદીમાં ઝંપલાવ્યું હતું અને તેને બચાવવાની કોશિશ કરી હતી. યુવાનોએ તેની ખૂબ શોધખોળ આદરી હતી, પરંતુ તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આખરે પાણીમાં ગરકાવ થયેલ યુવાનની શોધખોળ માટે ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ઝઘડિયા ફાયર વિભાગની ટીમ કામે લાગી છે, પરંતુ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી યુવાન અંગેનો કોઈ પત્તો લાગ્યો નથી.